સિદ્ધપુર ખાતે લોકસભા ચૂંટણીના અનુસંધાને મોદી પરિવાર સભા યોજાઈ. લોકસભા ચૂંટણીના અનુસંધાને સિદ્ધપુર પુલ નીચે મજદૂર મહાજનની સામે મોદી પરિવાર સભા યોજાઈ હતી, જેમાં સિદ્ધપુરના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહીને ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપ્યું હતું. આગામી સંગઠનાત્મક કાર્યક્રમો અંગે માહિતગાર કરી ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તેવો અનુરોધ કર્યો હતો. લોકસભાની ચૂંટણીમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં 400 પારના સંકલ્પને સાર્થક કરીને સમગ્ર દેશમાં વિકાસનું કમળ ખીલે તે માટે સૌ કાર્યકર્તાઓને સમર્થન કરવા અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે સિદ્ધપુર પાલિકા પ્રમુખ અનિતાબેન પટેલે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે જંગી બહુમતીથી ભાજપને જીતાડીએ, સાથે સાથે મતદાન કરવા માટે હાકલ કરી હતી. આ પ્રસંગે અજીતભાઈ મારફતિયા, પાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, સાંસ્કૃતિક કમિટીના ચેરમેન ભાવેશભાઈ રાજગુરુ, સદસ્ય અંકુરભાઈ મારફતિયા સહિત નગરપાલિકાના કોર્પોરેટરો, સંગઠનના હોદ્દેદારો, યુવા મોરચાના હોદ્દેદારો, કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.